જય વીરબાવજી બધા મિત્રોને. કેમ છો બધા? મજામાં મજામાં રહેશો. તો આજે અમે અમદાવાદથી બાર વાગે પહોંચ્યા ઘરે અને બહુ હેરાન થઈ ગયા આ વખતે, કેમ કે કોઈ વખતે બસ જ નહોતી મળતી સુરત આવવા માટે. પછી પાંચ વાગે બસ મળી અમદાવાદથી અને બાર વાગે પહોંચ્યા. બહુ વહેલા લાગી. એમાં પછી બસને પંચર પડી ગયું, એમાં બહુ વાર લાગી ગઈ અને પછી થાકી ગયા થાકી ગયા ભૂખ્યા તરસ્યા બધું એવું હેરાન થઈ ગયા બહુ. આ જ વખતે આવું એટલું બધું અમે હેરાન ક્યારેય નથી થયા, પણ આ વખતે થોડુંક હેરાન થઈ ગયા. અને રાતે અમે વાવ ગામે સાડા બાર વાગે બેઠા, પછી એક વાગ્યે ત્યાંથી નીકળ્યા હતા, એટલે એમાંય પાછું મોડું થઈ ગયું હતું. અને પછી કાંઈ કાંઈ કામ પર જવાનું નથી, થાકી ગયા હતા એટલે કામ પર કાંઈ ગયા નથી. અને આજે રાખી છે રજા. તો આજે રજા રાખી દઈએ, એક દીમાં શું અડધા કલાકમાં ફેર પડી જાય. શું કેવું તમારું? હા, એ તો બીજું તો શું યાર. તો પછી શું કહેવા માંગો છો તમે હવે?
કાંઈ નહીં, હું તો છે ને બહુ થાકી ગઈ હતી એટલે મેં તો કામ પર નથી જવું, એટલે મેં રજા રાખી લીધી. અને અત્યારે તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. ગડુભાઈ આવ્યા છે તો એમ કે મેગી ખાઈ છે, તો એની માટે હું મેગી બનાવું છું. વેજ નૂડલ્સ, ગડુભાઈને બહુ ભૂખ લાગી છે તો કે વેજ નૂડલ્સ બનાવી દે, તો એને બનાવી દઉં છું વેજ નૂડલ્સ. આપણે આને છે ને બાફી દેવાનું છે, પછી તેને થોડું પણ પડી જશે તો જાય એટલે વીસ તો.
હું બનાવું છું veg hakka noodles Y Y. તો જો અત્યારે મેં બાફવા મૂકી દીધેલી છે અને હવે બફાય છે. પછી જો હવે બધું નાખવાનું છે. આ સોસ આવ્યા છે બે હારે, આ બે સોસ છે, આ એક મસાલો છે, પછી ગાજરને ગાજરને એવું નાખવાનું છે, કોબી નાખવાની છે, મરચું નાખવાનું, આદુ નાખવાનું, આદુ નહીં લસણ નાખવાનું.
ઊભો રહો, ઊભો રહો, હમણાં કામ થઈ ઉતાર.
પછી પછી એવું બધું નાખીને એને બનાવવાનું છે. એટલે જોજો કઈ રીતે બને છે. હવે આપણે આમાં તેલ નાખવાનું છે. બફાઈ જાય પછી નૂડલ્સ બફાઈ જાય એટલે એમાં તેલ નાખવાનું છે. તેલ નાખી દીધું. પછી થોડુંક ગાજર કાપવાના છે, કોબી કાપવાની, કાંદા કાપવાના, ટમેટા કાપવાના છે. અને તેને ગેસને ચાલુ કરીને થોડીક વાર તેલને ગરમ થવા દેવાનું છે. હવે થોડીક વાર તેને ગેસ ચાલુ ગેસ ચાલુ કર્યો છે એટલે થોડીક વાર એને તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે પછી કોબીજને એવું નાખી દઈશું. હવે આમાં હારે જ આવેલો છે રેડ ચીલી સોસ, થોડોક રેડ ચીલી સોસ નાખવાનો છે.
આ કાપીને રેડ ચીલી સોસ નાખ્યો. તમને જેવું તીખું લાગે, તમને જેવું મોળું બનાવવું હોય તો મોળું બનાવવાનું, જે તીખું ખાવું હોય તો તીખું બનાવવાનું, એ એ પ્રમાણે નાખવાનું. હવે આ છે રીચ સોયા સોસ, એને નાખવાનો છે. આ કાપીને સોયા સોસ નાખ્યો. સોયા સોસ નાખી દેવાનો. પછી એની હારે વાય વાયનો મસાલો આવે છે, તે મસાલો નાખવાનો. અને થોડુંક મીઠું નાખવાનું, થોડુંક મરચું નાખવાનું, થોડુંક જીરું. ટેસ્ટ પ્રમાણે નાખવાનું, વધારે નાખશો તો બગડી જશે. પછી એને હલાવી લેવાનું. અને આ તમને જો બહુ ચીકણી લાગતી હોય નૂડલ્સ તો થોડુંક પાણી નાખી દેવાનું, એટલે ચીકણી મટી જાય. થોડુંક જ પાણી નાખવાનું એટલે સારું થઈ જાય. અને થોડુંક એવું વિનેગર નાખવાનું છે, એક એટલું જ વિનેગર નાખવાનું, વધારે નાખશો તો નહીં ભાવે. હા, વિનેગરનું ઢાંકણું બંધ કરી દીધું. હવે સોયા સોસ તો નાખી દીધો, હવે બની ગયું છે. ગેસને બંધ કરી દઈએ. અને જો આ બની ગયા બે ઝક્કા નૂડલ્સ. વાય વાય બની ગયું છે નૂડલ્સ. કહેવા તો નૂડલ્સ જ તે, પણ વાય વાય કહેવાય. એટલે કેવું છે મમ્મીને પૂછી, કેવું લાગ્યું મમ્મી નૂડલ્સ?
બહુ મસ્ત, બહુ મસ્ત.
કેવું છે?
હવે બીજી વાર બનાવી દઈશ ને.
પપ્પા કેવું છે?
વાય વાય અમારું ન થઈ જાય સારું. હા તો વાય વાય છે, વાય વાય અમારું ન થઈ જાય સારું.
કેવું લાગ્યું વાય વાય?
વાય મસ્ત. ચાલો ગાઈસ, તો હવે જમવાનું થઈ ગયું છે, તો અમે જમી લેવી. તમને બતાવી દઈએ શું જમવામાં બનાવેલું છે. શાક છે, દાળ છે, ભાત છે, ખમણ છે ને ગડુભાઈ છે જમવામાં. એ ભાઈ ભાત ખાય છે. આ છે મેડમજી, એ ભાત ખાય છે બસ. ચાલો તો અમે પછી જમી લેવી.
દીધું છે અને અમે લોકો ગયા હતા તો અમને ત્યાં બહુ મજા આવી. તમે પણ જઈ શકો છો. મહાશિવરાત્રિ નિમિત્તે ચાર દિવસનો બાવજીએ કાર્યક્રમ રાખેલ છે અને ગુરુવારે દાંડિયા રાસ છે. મહાશિવરાત્રિના દિવસે હવન રાખેલ છે. હવન રાખેલ છે ને, તો કેટલી હવન કુંડી છે?
એ કઈ નથી
કીધું હવે, કીધું બાવજી આટલી એકવીસ એકવીસ હતી, એકવીસ હવન કુંડી રાખેલ છે.
એવું કાંઈ હવે હા હા એ.
અને શુક્રવારે પણ જમણવાર છે, શનિવારે અને રવિવારે તો બાવજી બેસે છે. એટલા માટે રવિવાર આવતો હતો ને એટલે બાવજીએ ચાર દિવસનો કાર્યક્રમ રાખી દીધેલ છે. તમારે જવું હોય તો જઈ શકો છો. અમે તો હજી જઈને આવ્યા છીએ એટલે અમે તો નહીં જઈ શકીએ. અમે દિવાળીના ટાઈમમાં હાલીને ગયા હતા, માનતા લઈને ત્યારે ગયા હતા, ત્યાર પછી અમે અત્યારે ગયા છીએ. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજુ બેલ આઇકન બટન દબાવવાનું પણ ના ભૂલતા.